નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાત રાજ્ય lend record વર્ગ 3ના કર્મચારી મંડળ રાજ્ય કક્ષા દ્વારા કર્મચારીઓની બાકી પડતર માંગણીઓને લઈને mahisagar જિલ્લામાં એસએલઆર કચેરી, ડીઆઈઆરએલ કચેરી તથા સિટી સર્વેના તમામ કર્મચારીઓ દ્વારા 31 જુલાઈ સુધી પેનડાઉન હડતાલની જાહેરાત કરવામાં આવી છે, જે હડતાલમાં તમામ કર્મીઓ કામગીરીથી અળગા રહીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વિવિધ કચેરીઓમાં આ અંગેની નોટિસ પણ લગાડવામાં આવી છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમારી છેલ્લા કેટલાક વર્ષોથી પડતર માંગણીઓને લેખિત મૌખિક લડત ચાલી રહી છે, પરંતુ આ લડતથી કોઈ નિરાકરણ ન આવતા આખરે અમારે હડતાલનું શસ્ત્ર ઉગમવાનો વખત આવ્યો છે. અમને પે ગ્રેડ રૂપિયા 4400ના બદલે 2800 આપવામાં આવે છે. અમે તો અન્ય વિભાગ જેટલું કામ કરવા છતાં અમને પે ગ્રેડમાં અન્યાય કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત જિલ્લા બહાર સર્વેની કામગીરી સોંપવામાં આવે છે અને તે સામે કોઈ ભથ્થું આપવામાં આવતું નથી. આવી અનેક માંગણીઓને લઈને હડતાલ પર ઉતર્યા છે.
એબી પારગી, mahisagar જિલ્લા પ્રમુખ. એ હું છું કે અમારા જે ખાતાના વર્ગ 3ના કર્મચારીઓને અમારા જે ગુજરાત lend record વર્ગ 3ના કર્મચારી મંડળ દ્વારા આવેદનપત્ર આપી સેટલમેન્ટ કમિશનર કચેરીમાં, અને અમારે તારીખ 1/7/2024ના રોજ આવેદનપત્ર આપ્યું હતું. તેમાં કોઈ જવાબ ન મળતા તેઓશ્રી દ્વારા, અમારા મંડળ દ્વારા તમામ કર્મચારીઓએ તારીખ 22/7/24થી 31/7/24 સુધી પેન ડાઉનની હડતાલ રાખેલ છે. ત્યાર સુધીમાં જો કોઈ પણ નિર્ણય ના આવે તો પછી તારીખ 1/8/2024 અચોક્કસની મુદ્દતની હડતાલ પર અમે ઉતરીશું.